અંકલેશ્વરમાં ભાજપના સક્રિય કાર્યકર્તા સંમેલનમાં પચાસથી વધુ કોંગ્રેસી કાર્યકરોએ ભગવો ધારણ કર્યો. અંકલેશ્વર વિધાનસભા ભારતીય જનતા પાર્ટીનું સક્રિય કાર્યકર્તા સંમેલનમાં શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયો હતો. ભાજપ દ્વારા સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે તમામ એકસો બ્યાસી વિધાનસભામાં સક્રિય કાર્યકર્તા સંમેલનનું આયોજન થઈ રહ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર વિધાનસભાના સક્રિય કાર્યકર્તાઓનું સંમેલન મા શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયું. વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ વિશેષ ઉપસ્થિત રહ્યા. તેઓએ કાર્યકર્તાઓની જનસંઘથી લઈને ભાજપ સુધીની સફરનો ઇતિહાસ જણાવી માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત સહિત જિલ્લા આગેવાનો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસના પચાસથી વધુ કાર્યકર્તાઓએ ભાજપમાં પ્રવેશ કર્યો. આગેવાનો દ્વારા તેઓને ખેસ પહેરાવી પક્ષમાં આવકાર અપાયો.
ઓગણીસો એકાવનથી જનસંઘથી લઈ અને બે હજાર પચીસ સુધી જનસંઘ એટલે દીવો અને ત્યાર પછી કમળ, એટલે એ યાત્રા અમારા અંકલેશ્વર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય એમને એક માર્ગદર્શન અને એ વાત કહેવા માટે આજે હું અંકલેશ્વરમાં આવી છું કે ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ એ દરેક કાર્યકર્તાને જાણવો જોઈએ. અને સક્રિય સભ્ય અમારા એવા છે કે જે બૂથ સુધી પહોંચીને, મતદાર સુધી પહોંચીને સરકારની યોજનાનો લાભ આપવાનું કામ આ સક્રિય સભ્ય કરતા હોય છે.
આજરોજ આ અમારા સંમેલનની અંદર લગભગ પચાસથી પણ વધારે કાર્યકર્તા ભાઈઓ એ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ રાખીને જ્યારે આવ્યા ત્યારે એ તમામ મિત્રોને પણ હું સ્વાગત કરું છું અને તમામ મિત્રો હરી મળીને ભારતીય જનતા પાર્ટીની સાથે જે પ્રકારે મોદી સાહેબ સમગ્ર દેશની ચિંતા કરીને, જે પ્રકારે નાનામાં નાના વ્યક્તિનું પણ ચિંતા કરીને જે પ્રકારે કામગીરી કરે ત્યારે એમાં એ તમામ મિત્રો સહભાગી થાય અને આવનાર દિવસની અંદર છેવાડાના વ્યક્તિઓનો વિકાસ થાય એ પ્રકારનું કામગીરી થઈ રહી છે.